સુરતમાં સતત વધી રહેલા વાહન ચોરીના ગુનાઓ વચ્ચે સુરતના ઉત્રાણ પોલીસે રીઢા વાહન ચોરને ઝડપી પાડી ચોરેલા ચૌદ વાહનો કબજે કર્યા હતા. તો વાહન ચોરના રીઢો હોવાનું પણ પોલીસે જણાવ્યું છે. સુરતમાં વારંવાર ચોરીની ઘટનાઓ વધી રહી છે અને તેમાં પણ શહેરમાં કોઈ પણ સ્તરેથી રીઢાઓ વાહન ચોરીઓ ચોરી કરી રહ્યા છે. તો સુરતની ઉત્રાણ પોલીસ આવા જ રીઢાઓને ઝડપી પાડવા મેદાને હતી, ત્યારે બાતમીના આધારે ઉત્રાણ પોલીસે રીઢા વાહન ચોર એવા વરાછા વિસ્તારમાં રહેતા અરવિંદ મારડિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે રીઢા પાસેની મોટરસાયકલ અંગે પૂછતા તેણે ચોરીની હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે કડક પૂછપરછ કરતા રીઢાએ વધુ તેર ચોરીના વાહનો તેની પાસે હોવાનું અને ચૌદ વાહન ચોરીની કબૂલાત કરી હતી, જેથી પોલીસે તેની પાસેથી તમામ વાહનો કબજે કર્યા છે.
એક ખાનગી રાહે બાતમી હકીકત મળેલ, જે આધારે અરવિંદ ચંકુ જે આધારે અરવિંદભાઈ ચંકુભાઈ મારડિયા કે જેઓ વરાછા ખાતે રહે છે, તેઓને એક ચોરીના મોટરસાયકલ સાથે પકડી કાઢેલ અને આ બાબતે ઉત્તરાયણ પોસ્ટેમાં ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને તે લગત આરોપીની પૂછપરછ કરતા આરોપીએ આ સિવાય બીજા તેર મોટરસાયકલ પણ ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ, જે આધારે તપાસ કરતા બાકીના તેર મોટરસાયકલ પણ પોલીસે રિકવર કરેલ છે અને આ કામનો આરોપી અગાઉ વરાછા પોલીસ સ્ટેશનમાં પણ વાહન ચોરીના ગુનામાં પકડાયેલો છે. આ કામના આરોપીએ આવા બીજા કેટલા ગુના કરેલા છે, કોની સાથે કરેલા છે અને કેવી રીતે આ ગુનાને અંજામ આપેલ છે એ બાબતની વધુ તપાસ હાલમાં ઉત્તરાયણ પોસ્ટે ચલાવી રહેલ છે.
ઉત્રાણ પોલીસે હાલ તો રીઢા વાહન ચોરને ઝડપી પાડી તેની પાસેના ચોરેલા વાહનો કબજે કર્યા હતા. તો રીઢા અગાઉ પણ વરાછા પોલીસના હાથે વાહન ચોરીમાં ઝડપાઈ ચૂક્યા હોવાની કબૂલાત કરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.